કહેવાય છે કે ભક્તો જો સાચા દિલથી ભક્તિ કરે તો ભોળાનાથ જલ્દીથી રીઝી જાય છે અને એટલે જ સોમવાર ભોળાનાથને રીઝવવા શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે. આજે જ્યારે સોમવાર છે ત્યારે ચાલો દર્શન કરીએ એવા શિવ મંદિરના જે પૌરાણિક છે. મહાદેવનું આ મંદિર આવેલું છે અમરેલીમાં. નાગનાથ તરીકે ઓળખાતા આ શિવ મંદિર પ્રત્યે ભક્તોનો છે અખૂટ આસ્થા. તો ચાલો જાણીએ આ શિવ મંદિરની ગાથા.
અમરેલી શહેરમાં આવેલું નાગનાથ મહાદેવનું મંદિર 200 વર્ષ કરતા પણ વધુ પુરાણું છે. સ્વયંભૂ શિવલિંગ હોવાના કારણે દર્શનાર્થીઓમાં અતૂટ શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક છે. નાગનાથ મહાદેવ મંદિરના પરિસરમાં જ હનુમાન દાદાનું મંદિર, દત્તાત્રેય ભગવાનનું મંદિર, શીતળા માતાનું મંદિર, ગાયત્રી મંદિર, અંબાજી મંદિર, શનિદેવ મંદિર, સાંઈબાબા મંદિર અને સિદ્ધિ વિનાયક મંદિર પણ આવેલું છે. સ્વયં પ્રગટ થયેલા શિવલિંગ અને બીજા અન્ય મંદિરોના દર્શન માટે આખું વર્ષ ભક્તોનો ધસારો રહે છે. ગુજરાતના અમરેલી શહેરમાં આવેલા નાગનાથ મંદિરનો ઇતિહાસ સદીઓ પુરાણો છે. લોકકથાઓ મુજબ કાઠિયાવાડમાં ગાયકવાડ રાજવંશના શાસન દરમિયાન અમરેલી શહેરમાં બે મુખ્ય દ્વાર, લાલાવદર દ્વાર અને નાગનાથ દ્વાર હતા. નાગનાથ દ્વારે શહેરની સીમા પૂરી થતી અને ત્યાંથી ગાઢ જંગલ શરૂ થતું. તે સમયે આ ઘનઘોર જંગલમાં રાજનું પશુધન ચરાવવા માટે માલધારીઓ જતા હતા. તે સમયે એક ગાય રોજ ગાયના ધણમાંથી જુદી પડીને એક ટેકરા પર જઈને ઊભી રહેતી અને ત્યાં ગાયના આંચળમાંથી દૂધ આપોઆપ નીકળીને જમીનમાં સમાઈ જતું. દૂધ વહી ગયા પછી ગાય પણ જાણે કશું ના બન્યું હોય એમ ધણમાં સામેલ થઈ પાછી આવતી રહેતી. આ દ્રશ્ય જોઈને આશ્ચર્યમાં પડેલા માલધારીએ કાઠિયાવાડના દિવાન વિઠ્ઠલરાવને ઘટનાની જાણ કરી. માલધારીની વાત સાંભળીને દિવાનજીને નવાઈ લાગી. તે જ રાત્રે દિવાનજીને સ્વપ્ન આવ્યું કે તે જગ્યા પર ખોદાણ કરાવો. બીજા દિવસે દિવાનજીએ ખોદાણ કરાવ્યું તો તે જગ્યા પર શિવલિંગ પ્રગટ થયું. શિવલિંગ પ્રગટ થયું તેની બાજુમાં જ નાગ દેવતા હતા. આ દ્રશ્ય જોઈને દિવાનજીએ તાત્કાલિક મંદિરનું નિર્માણ શરૂ કરાવ્યું. મંદિરની ચારે બાજુ સાપનું નિવાસસ્થાન હોવાના કારણે મંદિરનું નામ નાગનાથ મહાદેવ રાખવામાં આવ્યું. દિવાનજીના અથાગ પ્રયત્નોથી મંદિરનું બાંધકામ 1873માં પૂર્ણ થયું. તમે મંદિરની ભવ્યતાનો અંદાજો એ પરથી લગાવી શકો છો કે આટલા વર્ષો પહેલા પણ આ મંદિરના નિર્માણનો ખર્ચ 60,000 રૂપિયા થયો હતો. એવી માન્યતા છે કે ભક્તોની દરેક મનોકામના અહીં પૂર્ણ થાય છે.
અમરેલી શહેરનું નાગનાથ મંદિર ગુજરાતના શ્રદ્ધાળુઓમાં બહુ લોકપ્રિય છે. આ પ્રાચીન મંદિરમાં આવનારા દરેક શ્રદ્ધાળુઓ માને છે કે મંદિરમાં રહેલા શિવલિંગના દર્શન માત્રથી ભક્તોની બધી મનોકામના પૂર્ણ થાય છે. પૌરાણિક નાગનાથ મંદિરમાં પ્રતિવર્ષ મહાશિવરાત્રી, વૈકુંઠ ચૌદસ જેવા તહેવારો પર ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ પ્રાચીન મંદિરની ગણના આજે ગુજરાતના મોટા તીર્થ સ્થળોમાં થાય છે. 1914-15માં આરસના નવા મંદિરનો જીર્ણોદ્ધાર અમરેલીના વહીવટદાર વિશ્વાસરાવ બાજીરાવ ધાગડેના અથાગ પ્રયત્નોથી થયો હતો. જીર્ણોદ્ધાર પછી મંદિરના પરિસરનો નજારો નયનરમ્ય લાગે છે. નાગનાથ મહાદેવ મંદિર આજે પૂરા ભારતમાં એક પ્રસિદ્ધ શિવ મંદિર તરીકે પ્રખ્યાત છે.